રાજમહેલમાં જે જયરાજસિંહની ગુંડાગીરી સામે જેતપુરમાંથી આ રેલી પસાર થઈ રહી છે, જુનાગઢથી શરૂ થઈ છે, જે દલિત સમાજની રેલી છે, ન્યાયની રેલી, કે જેમાં આનું શીર્ષક જ છે કે જયરાજસિંહની ગુંડાગીરી સામેની રેલી, એવી શીર્ષક હેઠળ આ રેલી પ્રારંભ થઈ છે. તે રેલી અત્યારે જેતપુર પાસે પહોંચી છે. જોઈ શકો છો કે રેલી હવે જેતપુરના જે ધોરાજી બાયપાસ રોડ છે, જેતપુર બાયપાસ રોડ, ધોરાજી રોડ, ત્યાં પહોંચી છે. હવે પહોંચે સામેથી આવી રહી છે, જુનાગઢથી પસાર થઈ અને ઠેર ઠેર અહીં લોકો જોડાતા જાય છે. તેમાં આજે અહીંયા જેતપુરમાંથી જેતપુર તાલુકાના લોકો જોડાશે, આગળથી જોડાતા આવ્યા છે અને ધીમે ધીમે આ રેલી પ્રસ્થાન કરી અને જેતપુરમાં જે નવાગઢમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં આ રેલી બાબા સાહેબને હારતોરા કરીને આગળથી પ્રસ્થાન કરશે, વીરપુરમાંથી પસાર થશે, ત્યાંથી ગોંડલ જશે અને ગોંડલ મહાસંમેલનમાં આ રેલી છે તે પરિવર્તિત થશે. તેમાં રેલીમાં માંગ છે કે આ જે ગણેશ સહિતના લોકો છે તેની ઉપર ગુજસીકેટ નોંધવાનું, આ જે ફાસ્ટ ટ્રેકની અંદર આ કેસ ચલાવવાનો અને ડે ટુ ડે તારીખમાં કે આ કેસ ચલાવવાનો છે અને સરકારી વકીલની, સ્પેશિયલ સરકારી વકીલની નિમણૂક કરવાની છે. આવી જુદી જુદી માંગણીઓ સાથેની આ રેલી છે અને આનું મહાસંમેલન છે તે મહાસંમેલન ગોંડલ ખાતે અત્યારે યોજવામાં આવશે. આ રેલી ત્યાં પહોંચી અને જે આ આમ તો કહી શકે કે રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, તમામના દલિત સમાજના લોકો છે તે બાઇક રેલી લઈ, પોતપોતાની ગાડીઓ લઈ અને રેલી સ્વરૂપે અત્યારે અહીંયા જેતપુર પહોંચી ગયા છે. હવે જેતપુર જોઈ શકો છો, જેતપુરના રાજમાર્ગ ઉપર વિશાળ રેલીનો કાફલો છે અને પોલીસનો પણ સખત બંદોબસ્ત છે આ બાબતે કે કોઈ છમકલું ન થાય, કોઈ કંઈ અડપલું ન થાય તે માટેની. જોઈ શકો છો આ રેલી. આ જો રાજુભાઈ છે, રાજુભાઈના દ્રશ્યો બને છે.
થઈ રહ્યું છે અને નવાગઢ હાલ અત્યારે આંબેડકર ચોક એ અત્યારે આ રેલી જેતપુરના સ્થાનિક આગેવાનો સહિત જેતપુરના દલિત સમાજના લોકો અત્યારે અહીંયા જેતપુરથી જવા માટે જોડાઈ રહ્યા છે.
અમારો
સીન લેજો.
બાઇક રેલીનું તમામ વ્યક્તિઓ રેલીમાં જોડાઈ જાય. ગોંડલ મુકામે પડકાર બાઇક રેલી મહાસંમેલન, સમગ્ર ગુજરાત અનુજાતિ સમાજ આયોજક આપણા હક અને જોડાઈ જાય. સમગ્ર અનુજાતિ સમાજ તરફથી પડકાર મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે. આપણા જુનાગઢ શહેરના અનુજાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકી આગળ છે. બધા વ્યક્તિઓ પાછળ રહે. બાઇક વાળા બધા પાછળ રહે. બાઇક વાળા બધા પાછળ રહે તો આ બીજાને હું ઘેરે મૂકવા જાઉં? બધા પાછળ, બાઇક બધી પાછળ રહે. પાછળ પાછળ ઉતાવળ કરવામાં.
જેતપુર નવાગઢની અંદર આજે જે બહોળી સંખ્યામાં આજે સંગઠિત થયા છે. પોલીસનો પણ ચુસ્ત જે બંદોબસ્ત જે રાખવામાં આવી રહ્યો છે.
આપણી સાથે યોગેશભાઈ
નથી, પણ રેલો છે. આ રેલી કોઈ સમાજ માટે નથી, પણ વ્યક્તિગત જે ગુંડાગર્દી છે, આ ગુંડાગર્દીની સામે અમારી રેલી છે. જે અમારી ઉપર અત્યાચાર થયો છે, અત્યાચારનો જડબાતોડ જવાબ આપી એના ગામમાં જઈને અમે સંમેલન કરીએ છીએ. આ અમારી રેલી.
આ હતા આપણે યોગેશભાઈ ધોરાજીના સામાજિક કાર્યકર.